દીકરી સાસરે જાય ને પછી તમારો અનુભવ કરવા તો કરી જોજો દીકરી સાસરે જાય પછી દીકરી આવવાની હોય ને તો સૌથી વધારે આતુરતા રાહ જોઈ બેઠો હોય તો દીકરીનો બાપ બેઠો સાસરેથી જ્યારે પહેલી વાર દીકરી આવવાની હોય અથવા તો થોડા દિવસ પછી દીકરી આવવાની હોય તો ગામના પાદરે જઈને રહેશે મારી દીકરી હમણાં આવશે દીકરી બે દિવસ રોકાવાની હોય ને

गाठ छूटी છબ તો નહી જે ધર પગ ત્યાથી જીજ છબ તો નહી જી ધર પગ ત્યાથી જીઓ આજ દીકરી જાય તો ઉમરો પણ ડુંગરા જેવો લાગે દીકરી એક પતિ પત્ની હતા સંતાન નહોતું અને અમેરિકામાં તો વ્યવસ્થાના ભાગરૂપે બધા લોકો જીવન જીવે છે કે બધા પોતપોતાની સ્વતંત્ર જીવન જીવતા

આપણા એનિવર્સરી ઉજવીએ એટલે પત્ની કીધું કે આપણે એનિવર્સરી ઉજવીએ પણ એક શરત શું આજ આપણે ક્યાંય બહાર નહીં જઈએ ઘરમાં જ રહીશું બે હું રસોઈ બનાવીશ તમે જમશો આપણા બે સિવાય કોઈ જ નહીં ફોને નહીં કશું જ નહીં આપણે કોઈને વાત નહીં કરી આવી આપણા બે સિવાય કોઈ જ નહીં પતિ કીધું કાંઈ વાંધો નહીં આપણે બે રહીશું કોઈને મળીશું નહીં નહીં મળીએ સવારનો દિવસ પ્રારંભ થયો એનિવર્સરીનો સવારમાં ચા કોફી બે જ એક સાથે બેસીને દીકરાનો બાપ સવારમાં ફોન કરતો હતો એનિવર્સરીને એને શુભેચ્છાઓ આપવા માટે પણ મોબાઈલ બંધ આવે છે ઘરનો ફોન એન્ગેજ આવે છે બાપને ચિંતા થઈ કેમ આમ ફોન નહીં લાગતો હોય શું થયું છે દીકરાનો બાપ ઘરે આવ્યો ડોરબેલ વગાડે છે આધુનિક યુગનો એ ડોરબેલ એટલે કે બેલ વગાડે એટલે દરવાજે કોણ આવ્યું છે અંદર

ત્યારે દીકરાનો બાપ હતો બીજો ત્યારે દીકરીનો બાપનો ફોટો અંદર આવ્યો દીકરી ઊભી થઈને જ્યાં બે જણા સોફામાં જ બેઠા હતા દીકરી ઊભી થઈને ચાલતી થઈ ગઈ પતિ પૂછું ક્યાં જા છો મારા બાપ ઉજી આવ્યા છે આપણે શું નક્કી થયું છે કોઈ મળીશું નહીં આજે સોફમ પાસી બેસી જાય છે આંખોમાં પાણી ભરાઈ ગયું ને પોતાના પતિને કહ્યું એક વાત કહું મારા બાપુજીની તબિયત બહુ ખરાબ છે એ ચિંતા કરતા કરતા અહીંયા પહોંચ્યા છે એ બરાબર ચાલી નથી શકતા આપણે એને ચિંતા થઈને એને ફોન કર્યા હશે આપણને પણ ફોન આપણે બંધ કર્યા છે એટલે ચિંતા થઈ હશે એટલે કદાચ આવ્યા હશે આપણે એને અંદર નહીં લાવીએ પણ મને ખાલી એટલું કહી દઉં કે અમે ઘરે જ છીએ ચિંતા ન કરતા કાલ મળીશું કહી દેવા દો ને આંખમાં તું કહી દે બાપુજીને એટલે દરવાજો ન ખોલ્યો નાની એવી ડોર ખોલી બારી ખોલી વિન્ડો અને કહ્યું બાપુજી અમે ઘરે છીએ પણ આજે એનિવર્સરી છે ને કોઈને મળીશું નહીં તમે ચિંતા ન કરતા હો ને કાલે આપણે મળીશું આટલું કીધું એટલે શાંતિ થઈ ગઈ બાપને જતો રહ્યો બાપ બીજના બેઠા છે મહિનો બે મહિના જતા રહ્યા એટલે પછી પતિ કીધું સાંભળ્યું મને થાય છે ચાલને આપણે એક બાળક દત્તક લઈ લઈએ આપણે અનાથ આશ્રમમાંથી બાળક દત્તક લઈ આવીએ પતિ તો રાજી થઈ ચાલો લઈ આવીએ અનાથ આશ્રમનો સંપર્ક કર્યો અમારે એક બાળકને દત્તક લેવું છે અનાથ આશ્રમ વાળા કીધું કે આવી જાવ વાંધો નહીં થોડા દિવસ પછી અનાથ આશ્રમમાં બંને જણા કાર લઈને ગયા ઓફિસમાં ગયા તો ઓફિસમાં કહ્યું કે ગઈકાલે જ એક પંદર દિવસનો એક દીકરો અહીંયા કોઈક મૂકી ગયો છે પત્ની રાજી થઈ ગઈ દીકરો લઈ લઈએ પતિ કીધું દીકરો નહીં દીકરી લઈ જાય છે આપણે આપણે દીકરી લેવી છે પત્ની કીધું તમે શું કરો છો આખું ગામ દીકરો દત્તક લઈને તમારે દીકરી લેવી છે હા મારે દીકરી દત્તક લેવી છે કે ત્યારે પતિએ જરા રડતા રડતા કહ્યું કે હું વૃદ્ધ થાવ મારા બા મારી દીકરીના ઘરે જઈશ ને મારી દીકરી હશે તો દરવાજો ખોલશે દીકરો દરવાજો નહીં ખોલે પોતાની

કેટલું સમર્પણ છે આ સંસારમાં દીકરીઓનું કેટલો ત્યાગ છે કલ્પના તો કરો પચીસ વર્ષ સુધી જે બાપની સંપત્તિને વળગીને રહી હોય એક કલાક નામ ખાલી ભાત હસ્તમેલાપ કરાવે હસ્તમેલાપ થયો ને દીકરી સાસરે જાય કે બધું કે આ બધું તમારું હવે મારું કશું છે યાર તમે જોજો દીકરી વિદાય થાય ને ત્યારે કેતી જશે બાપુજી મારી ઘરે આવજો એક જ ઘડીના એક જ કલાકના એ કન્યાદાનના પ્રસંગ પછી દીકરી સ્વીકાર લે છે કે હવે આથી મારું અહીંયા કશું નથી આપણે એક નાનો એવો દસ્તાવેજ કરાવીએ ને જમીનનું તોય અંગૂઠાના નિશાન આપીએ છીએ જ્યારે ભારત વર્ષની દીકરી વિદાય થાય ત્યારે દસ આંગળાના નિશાન દઈને જાય છે કે તમારી સંપત્તિમાં આજથી મારો કોઈ હક નથી આવે દસ આંગળાના નિશાન દઈને જાય છે શું આપણી લગ્નની પરંપરાઓ છે

સૌથી મોટું દાન કન્યાદાન તમે પાંચ પચીસ હજાર રૂપિયાનું કે પાંચ લાખ રૂપિયાનું દાન આપીને તમારા નામની તકતી મારી શકો પણ નવ મહિના પેટમાં રાખેલી દીકરીને પચીસ વર્ષ સુધીની મોટી કરી અને કોઈ સાથે પરણાવો તોય તમે તકતી મારી ન શકો અમે દીકરીનું દાન આપ્યું છે આ સંસારમાં સૌથી મોંઘુ દાન એટલે કન્યાદાન છે દરેક દીકરીના ભાગ્યમાં બાપ હોય છે પણ દરેક બાપના ભાગ્યમાં દીકરી નથી હોતી મેં મારી જિંદગીમાં કેટલા એવા પ્રસંગો જોયા છે કે જે દીકરાના ખંભે ચડી અને સ્મશાને જવાનો સમય હોય ઘટના ઊંધી ઘટે કે બાપ પોતાના દીકરાને ખંભો આપી અને દીકરાને સ્મશાને લઈ જાય કંધોતર જેવો દીકરો ગુજરી જાય ને તો બાપ કદાચ ન રોવે કઠણ થઈ જાય આંખમાં આંસુ ન લાગે બની શકે પણ મેં જ્યારે જ્યારે લગ્ન વિધિઓ છે જ્યારે જ્યારે મેં લગ્નમાં ગયો છું ત્યારે ત્યારે જોયું છે કે ગમે તેટલો મોટો બાપ હોય પણ દીકરીનું કન્યાદાન કરવા બેસે ત્યારે આંખમાંથી શ્રાવણ ને ભાદરવો વરસતા આંખમાંથી અશ્રુની ધારા નીકળતી હોય કારણ આ સંસારમાં સૌથી મોટા પ્રેમનું કોઈ પ્રતિક હોય તો બાપ અને દીકરીનો પ્રેમ છે દીકરી જ્યારે વિદાય થાય ત્યારે સૌથી વધારે દુઃખ બાપને થાય છે સૌથી મોટું બાપને હોય છે તમે ને તો દીકરી વિદાય થયા પછી બાપ દેખાવા હવે વૃદ્ધ થઈ ગયું દીકરીને સંતોએ મહાપુરુષોએ ઉપમા આપી છે કે કદાચ માં ન હોય પણ દીકરી હોય ને તો જેટલું ધ્યાન માં રાખે ને એના કરતા હવાયું ધ્યાન ધ્યાન એ બાપની દીકરી રાખતી હોય છે દીકરી સાસરે જાય ને પછી તમારે અનુભવ કરવા હોય તો કરી જોજો દીકરી સાસરે જાય પછી દીકરી આવવાની હોય ને તો સૌથી વધારે આતુરતા રાહ જોઈને કોઈ બેઠો હોય તો દીકરીનો બાપ બેઠો હોય સાસરેથી જ્યારે પહેલી વાર દીકરી આવવાની હોય અથવા તો થોડા દિવસ પછી દીકરી આવવાની હોય તો ગામના પાદરે જઈને બેસે મારી દીકરી હમણાં આવશે

દીકરી તો દીકરી છે કટકો હોય તો દીકરી છે દીકરી હોય છે ઘર આખું આમ તમે જો વાતરણ આખું ફૂલકી તો હોય એની એની ઝાંઝરીઓના અવાજથી એના કલબલાટથી દીકરી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતા એ સુ તો રાત પડે ને જાગે તો સવા દીકરી મારી શ્રી નો પર કૃપા એશુへと પડે પડઈ તો તું સબો દીકરી માની બાપનો કાળજણ પકડો એટલે એક દીકરી છે દીકરી સાસરે વહી જાય પછી જ્યારે તમે જોજો આખા આખા એ પરિવારમાં દીકરી સાસરે જાય ને આખું પરિવાર વળાવવા જાય દીકરીનો બાપ વળાવવા નહીં જાય એને એ ઘરમાં બેસ આખો પરિવાર એને મૂકવા જાય દીકરીનો બાપ ઘરના ખૂણામાં બેઠો બેઠો રોતો હોય છે શું આપણા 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 આ સમાજની પરંપરાઓ છે દીકરી સાસરે જતી હોય તો સૌથી પેલા બાપ ને મળે બાપના ઓવાળા ત્યારે બાપને ચોખાથી વધાવીને પોતાના બાપના ઓવાળમાં રહેતી હોય છે પોતાના બાપને મળતી હોય ત્યારે સાસરા પક્ષની બેનો કેતી હોય છે पर्या एला प्या થોડી વાર ઉભારો મારા દાદા પાસે મારા ભાઈ પાસે મારી મા પાસે થોડી શીખ લઈ લો શું આપણા પરંપરાના ગીતો હતા હવે કેવી શીખરે લ સંસારમાં શું શીખ મળે બાપ બીમાર પડ્યો હોય અને દીકરી શાસ્ત્રથી આવે બાપના માથા પર હાથ મૂકે ને તો બાપને એમ થાય કે જાણે કોઈ દેવ આવીને મારા માથા પર હાથ મૂકી રહ્યું છે કોઈ તત્વ આવીને મારા માથા પર હાથ મૂક્યો છે આ વાતને કહેવી તો એટલું કહી શકાય કે

ગામમાં આબરૂ કાઢી નાખે છતાં પણ દીકરી વિદાય જેટલું દુઃખ બાપને ક્યારેય બીજું લાગતું નથી કર્યાવર ખૂબ આપ્યો પણ સૌથી મોટો દાયજો આપ્યો છે સંસ્કારનો વાલા ભક્તજનો વ્યાસપીઠ મારી આપ સૌને કરબદ્ધ પ્રાર્થના કરે છે કે દીકરીને ગમે તેટલું તમે કર્યાવરમાં દાન આપશો મરી અમે રાજી છીએ

શિખામણી આપી છે બેટા આ તારો પતિ છે ને એ તારો પરમેશ્વર છે આ તારો પતિ છે એ તારો પરમેશ્વર છે એક કામ કરજે ઉત્તમ કે અસ રામચરિત માનસ કહે છે કે ઉત્તમમાં ઉત્તમ કોઈ તારા માટે કોઈ પુરુષ હોય તો તારો પતિ છે ભગવાન કૃષ્ણ કહ્યું છે ભાગવતજીમાં ગોપીઓ જયારે ભગવાન પાસે અડધી રાત્રે આવે છે રાસલીલામાં ત્યારે પરમાત્મા કૃષ્ણ પોતે કહે છે કે હે સ્ત્રીઓ તમારો પતિ ગમે તેવો જળ હોય ગમે તેવો દુર્બળ હોય ગમે તેવો દરિદ્ર હોય ગમે તેવો રોગી હોય ગમે તેવો ક્રોધી હોય છતાં પણ તમારે એને છોડીને અહીંયા ન આવવું જોઈએ મારે મૂકી ના આવવું જોઈએ રામચરિત માનસમાં ગૌષ હોય તો સિદ્ધાજી મહારાજની કલમ માં લખાયેલું છે કે સ્ત્રી એ પોતાના પતિ સિવાય જેટલા પુરુષો છે એ પુરુષોને કઈ નજર થી જોવા તો લેખું મધ્યમ પર પતિ દેખઈ કે સે બીજા એક પુરુષો છે એને કેમ જોવા તો કહે છે પોતાના પતિ કરતા મોટો હોય પોતાની ઉંમર કરતા મોટો પુરુષ હોય તો એને પિતા સમાન ગણવો પોતાની ઉંમરનો કોઈ પુરુષ હોય તો એને ભાઈ સમાન ગણવો અને પોતાની ઉંમર કરતા નાનો હોય તો એને દીકરાના રૂપમાં જોવો કાં તો પુરુષને પતિના રૂપમાં કાં તો પુરુષને પિતાના રૂપમાં કાં ભાઈના રૂપમાં અને કાં તો દીકરાના રૂપમાં જોવો પોતાના પતિ સિવાયના બધા પુરુષોને ભાઈ પુત્ર અને પિતાના રૂપમાં જોવા બાકી જોવો નહીં ક્યારે ભ્રાતા પિતા પુત્ર નીજ દ્વારિકાનું it's us to Hola, soy આપતા ભગવાન ભાગવતજીના ના ચરણોમાં મારા માતા પિતા ગુરુદેવના ચરણોમાં જીવ માત્ર ના હૃદય કમળમાં બિરાજમાન પરમ ચેતના ને પ્રણામ આપ સૌને જાજા કરીને જય શ્રી કૃષ્ણ રાધે રાધે